અંકલેશ્વરના રવિવારના રોજ અંકલેશ્વર હાંસોટ રોડ જીવલેણ અકસ્માતનું નિમિત્ત બન્યા હતા. પ્રથમ બનાવ પૂન ગામ નજીક લખા હનુમાન મંદિર સામે રોડ પર બન્યો હતો, જેમાં કેટીએમ બાઇક લઈ નવા હરિપુરા ગામ સંજય વસાવા, અજય અને સ્નેહલ કુમાર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એસટી બસની ઓવરટેક કરી રહ્યા હતા. તે દરમિયાન ડાબી સાઈડથી સ્ટેરિંગ અથડાડી દેતા બાઇક સવાર ત્રણ ઈસમો રોડ પર પટકાયા હતા, જેમાં સંજય વસાવા અને અજય વસાવાને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે સ્નેહલ કુમાર વસાવાને ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજો બનાવ રાત્રિના સજોદ નજીક બન્યો હતો. નવા હરિપુરા અમિતભાઈ પટેલના પુત્ર માનવીરના જન્મદિવસની ઉજવણીમાં અંકલેશ્વરમાં મા રેસિડેન્સી ખાતે રહેતા મયંક પટેલ પોતાની પત્ની મોસમી જોડે આવ્યા હતા, જ્યાં બર્થડે પાર્ટી પૂર્ણ કરી પરત અંકલેશ્વર આવવા પોતાની બાઇક લઈ નીકળ્યા હતા. દરમિયાન નાગલ પાટિયા પાસે પૂરપાટ દોડતી ઇનોવા કાર ચાલકે મયંક પટેલની બાઇકને ટક્કર મારતા બંને પતિ પત્ની રોડ પર પટકાયા હતા, જ્યાં મયંકને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે તેમની પત્ની મોસમીને ગંભીર ઈજા પહોંચતા સારવાર મળે એ પૂર્વે મોત નીપજ્યું હતું. ગંભીર રીતે ઘવાયેલા મયંક પટેલને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.